રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ વાંકાનેર ખાતે યોજાયેલા પ્રાકૃતિક કૃષિ પરિસંવાદમાં ખેડૂતોને સંબોધતા જણાવ્યું કે રાસાયણિક ખેતી માત્ર જમીનને બેરોજગાર બનાવતી નથી, પરંતુ માનવ જીવનમાં કેન્સર અને અન્ય ગંભીર રોગોનો ભયંકર વિસ્ફોટ કરે છે. રાજ્યપાલે ગુજરાતમાં નવ લાખ જેટલા સફળ પ્રાકૃતિક ખેતીના પ્રયાસોની નોંધ લીધી અને ખેડૂતોએ ડર્યા વગર આ માર્ગ અપનાવવાની અપીલ કરી. તેમણે ખેડૂત સમુદાય સાથે સીધો સંવાદ સ્થાપિત કરવા માટેની નવી પહેલની જાહેરાત કરી. રાજ્યપાલ પોતાના ઉદાહરણ સાથે જણાવે છે કે તે નવ વર્ષથી શુદ્ધ પ્રાકૃતિક ખેતી કરે છે, જમીનમાં કોઈ રાસાયણિક ખાતરોનો ઉપયોગ નથી કરતો અને ઉત્પાદન વધ્યું છે. તેમણે રાસાયણિક ખેતીના ગંભીર નુકસાન, જમીનની ગુણવત્તા ઘટાડવી, સૂક્ષ્મ જીવાણુઓનો નાશ અને પર્યાવરણ પ્રદૂષણની ચેતવણી આપી. તો રાજ્યપાલે ખેડૂતોને કૃત્રિમ બીજ, પશુપાલન અને કૃષિ કલ્યાણ યોજનાઓનો લાભ લેવા માટે પ્રોત્સાહિત કર્યો અને કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ, પોલીસ અધિક્ષક, વિવિધ વિભાગના અધિકારીઓ અને ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.